જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? સવારનો ટાઈમ છે અને આજે બનવાનું હતું મારું મનપસંદ શાક. તમને આ શાક ભાવે કે નહીં કમેન્ટ કરજો. અમુક શાક આપણા ગુજરાતીઓના ઘરમાં શિયાળામાં ફિક્સ જ હોય, જે બનવાના જ હોય. ઊંધિયું છે, ઓળો ને મેથીની ભાજીની તો વીકમાં બે બે વાર ઘણીવાર બની જતું હોય. અને આજે બનવાની હતી મૂળાની લોટવાળી ભાજી. તો મૂળા અને પાન બંનેને સારી રીતે કટ કરી લીધા છે અને વોશ કરી લેવાના છે. તેલમાં રાઈ ને હિંગનો વઘાર કરી લેશું, પછી મૂળાના પાનને એડ કરી દેશું. બેઝિક મસાલા થોડાક વ્યવસ્થિત એડ કરવાના, કારણ કે આપણે પાણી અને લોટના ભાગના પણ અત્યારે જ એડ કરી દઈશું. 4થી 5 કડી જેટલું લસણ ખાંડીને લઈ લીધું છે. જુઓ કેટલી મસ્ત બની છે, આમનામ પણ સરસ લાગે. હવે ઢાંકીને રહેવા દેશું 2 મિનિટ સુધી, તેલ છૂટું પડી જાય નહીં ત્યાં સુધી. તેલ છૂટું પડી ગયું છે. અડધા ગ્લાસથી પણ ઓછું પાણી એડ કરવાનું છે અને થોડા થોડા પોર્શનમાં જ એડ કરવાનું, એટલે વધી ન જાય. પાણી ઉકળી ગયું છે. હવે એમાં આપણે ચણાનો લોટ એડ કરી દઈશું. મેં ચાયડા વગર લીધો છે, મને નથી વાંધો આવતો, ગાંઠા ભાંગી જાય છે. પણ જો તમે પહેલી વાર બનાવતા હોય અથવા ગાંઠા રહેતા હોય તો પાણીમાં એડ કરીને પણ તમે એડ કરી શકો છો. આવી રીતે થોડા થોડા પોર્શનમાં ચમચાથી ચલાવતું જવાનું અને ગાંઠા ભાંગતા જવાના અને એને ઢાંકીને આપણે 2 મિનિટ સુધી રહેવા દેશું, એટલે સરસ બધું એકરસ થઈ જાય. તો જો આપણી ભાજી બની ગઈ, સાથે હતા ચણા અને આપણી મસ્ત મજાની થાળી. આવજો બધા.